આપણે બાળક નાનું હોય ને એ તો હવે આપણે બધું એમના હાંકે જાય. બાકી સાહેબ જ્યારે એને અન્ન દેવાનું હોય ને, દૂધ જ પીતો હોય, નાનું હોય, પણ એને પહેલી વાર અન્ન જ્યારે એના મોઢામાં મૂકે ને ત્યારે એક વિધિ થતી હતી. જ્યારે એને પહેલી વાર અન્ન આપવાનું છે, અનાજ દેવાનું છે, ત્યારે એક વિધિ થતી. એટલે એ દીકરાને, એ બાળકને એ જેથી ગોઠણિયા પર હાલતું હોય એટલે એની આગળ એક ગ્રંથ મૂકવામાં આવતો હતો, ફળ મૂકવામાં આવતું હતું, અનાજ મૂકવામાં આવતું હતું, હથિયાર મૂકવામાં આવતું હતું અને એક તાળું મૂકવામાં આવતું હતું. અને પછી એની ઉપરથી એને છૂટો મૂકે અને એ હું અડે છે એના ઉપર એને આખે આખું નક્કી થતું હતું કે આ હું થાહે. મહારાણા પ્રતાપે હથિયાર લીધું હતું અને એના હગાભાઈ જગમાલે તાળું લીધું હતું. હકીકત છે, પુસ્તકને આધારે જ બોલું છું, પુસ્તકને નહીં, હકીકતને આધારે બોલું. તો એમાં એક છોકરાનું નામ એવી રીતે અન્નકૂટ કરવાનું હતું. તો એ છોકરાને રૂમમાં મૂક્યો, રૂમ બંધ કરી દીધો. સદગુરુ આવેલા, ગુરુ જ આ કરતા હોય છે, કાં બારોટદેવ કરતા હોય છે, કાં આપણો દહોંદી ચારણ, એની હાજરીમાં કરવાનું હોય અને આપણા કુળગોર હાજર હોય. એ છોકરાને રૂમમાં મૂક્યો, ફળમાં સફરજન હતું, અન્નકૂટ હતો, એ બાજોઠ ઉપર પલોઠી વાળીને બેઠો હતો, ધાનની તો માથે ચડી ગયો હતો, ગોઠણ હેઠે ગ્રંથ દબાવ્યો, બીજા ગોઠણ હેઠે હથિયાર દબાવ્યું, તાળાને ખોળામાં લીધું અને બેઠો બેઠો સફરજન ખાતો હતો. બધો ગોબો ઉપાડી લીધો. જોયું તા તો બેઠેલો હમણાં. તમામ સંતો ઘૂરીએ સડ્યા કે આ થાહે હું મોટો થઈને. જો અનાજ બાજુ જાય તો માનવાનું ખેડૂત થશે, સારી ખેતી કરશે, અન્ન ઉત્પાદન કરશે. લક્ષ્મી બાજુ જાય તો માનવાનું સારો ધની થશે, દાતાર થશે. હથિયાર હાથમાં લે તો માનવાનું સુરવીર થશે. ગ્રંથ હાથમાં લે તો માનવાનું જ્ઞાની થશે. તાળું મારે તો માનવાનું બૂસ મારું થાય. આ હકીકત કે આ બધે તાળા જ મારવાનો. તાળું ખોળામાં લઈને બેઠેલું, બધું પકડીને બેઠેલું. પછી કીધું કે આ શું થાય? તા કે આ છે ને મોટો થઈને મોટા મોટા થાંભલા ખાઈ જાય, આખા આખા રોડ ઉલાળી જાહે, આખી આખી નિહાળ્યું ખાઈ જાય, ઈ થાય ટૂંકમાં. પણ એની અંદર જો પવિત્ર માણસ આવી જાય અને સમય આવી જાય અને આવું મોતીડું પરોવી લે, મેં કીધું ને એમાંથી જ કોઈ હીરલો પાકતો હોય છે, સમાજમાંથી જ કોઈ. આજે હું બપોરે આપણે શ્રી કૃષ્ણકુમાર સિંહજી યુનિવર્સિટી, એની અંદર જે જે લોકોએ મોટી ડિગ્રીઓ લીધેલી હતી એનું સન્માન હતું, એ સન્માનમાં હું હાજર હતો. ત્યારે મેં એને જાહેરમાં કીધું, મેં કીધું આ યુનિવર્સિટીમાં, હું તો કોલેજમાં કોઈ દી ગયો જ નથી, પણ મેં ત્યાં કીધું કે કોઈ સારો ડૉક્ટર થયો હોય, કોઈ મોટો એન્જિનિયર થયો હોય અને એનું જ્યારે સન્માન કરવાનું, અને એનું સન્માન કરવાનું છે અત્યારે, જે પર્વતારોહણમાં ફર્સ્ટ આવ્યો હોય, જે ગોલ્ડ મેડાલિસ્ટ બન્યા છે, મોટા એવોર્ડ લઈને જે યુવાન છોકરાઓ આવ્યા છે એનું સન્માન અત્યારે છે ને. મને કે હા, તો મેં કીધું સાંભળી લ્યો કે એવાનું સન્માન આલી જાહેર કરવામાં આવે કે આવા મોટા ગોલ્ડ મેડાલિસ્ટનું સન્માન એક 10મા ધોરણમાં નાપાસ થયેલો વિદ્યાર્થી કરશે તો કેવું લાગે? અપમાન જ લાગે ને કે ક્યાં ઓલો ડિગ્રી લીધેલો ને ક્યાં 10માં નાપાસ થયેલો એ સન્માન કરે. પણ એને તરત એમ કહે કે એનું સન્માન માયાભાઈ કરશે, તો તાળીઓ તાળે ને બધા. હું તો 10માં નાપાસ છું ડો. તમે કેટલું ભણ્યા એ મહત્વનું નથી સાહેબ, ઈશ્વરે તમને શું બનાવ્યા છે એના ઉપર આધાર છે મોટામાં મોટો. એટલે ભગવાને આપણને માણસ બનાવીને મોકલ્યા છે. વાત એટલે જ કરી કે આ કાંઈક ને કાંઈક કળા લઈને ઈશ્વરે મોકલ્યા છે, એ કળાની અંદર તમે પ્રવેશ કરી જાઓ અને તમારી વોરા જે છે, તમારી જે 20 થી 30 વર્ષની જે ઉંમર છે ને સાહેબ, એ તમારી વોરા ભેગી કરવાની છે, વાયડાઈ કરવાની છે જ નહીં. આ મને આવડે એવા દુહા ગાતા, ભાઈ ભાઈ કરાવતા. તમને એમ લાગે કે મને નો કાંઈ મટીરિયલ મારી પાસે હોય, રાણો મારા રાણા રીતે ન ગાય શકું? ગાય જ એકું. લીલુડો છે ઘોડલો હાથમાંથી, ગાય જ એકું. અને પછી રામા પીરે એમ કહેવાય ઘોડો નાખ્યો અને બાદશાહના બાટકા બોલાવી દીધા. એવો કોઈ બાદશાહ આવશે ને તેથી ઈશ્વર એવાને કોકને મોકલશે. જેથી અકબર આવશે તેથી રાણો ગમે ત્યાંથી કૂદીને પ્રગટ થશે, ચિંતા કરતા નહીં. કંસ આવશે ને તો મારો દ્વારકાધીશ ગમે ત્યાંથી આવશે અને એવી પરિસ્થિતિ હશે તેથી રામો પીર લીલુડો ઘોડલે સડીને 100% આવશે. અત્યારે એવું કાંઈ નથી ને ખોટે ખોટું આપણે કાંતરા મળવા હાવ. હવે અત્યારે આપણે તલવાર બબે બાંધીને બખ્તર પહેરીને આટા મારીએ તો ગામ ગાંડા કે હું કે, કારણ કે હામો અકબર નથી યાર. વરરાજો જેટલો માંડવામાં રૂડો લાગે એ આડે દિવસે એમણે તલવાર લઈને નીકળતો હોય તો ગામની બજારમાં લગ્ન પતી જાય ને 15-20 દી પછી, 2 વર્ષ પછી, જોકે પછી લગ્ન પછી તો લગભગ એ તલવાર સામું જોવે જ નહીં.
અમારા ઘણીવાર સન્માન હોય ને તો ઘણા સાફાન તલવારથી સન્માન કરે, પણ આ હું કામ કરો, આ તો અમે પેલા ખેલ નાખી ચૂક્યા છે. એક ભાઈ મને પૂછ્યું, મને કે માય આ જેના લગ્ન થાય એ એના ગીત બેનો ખૂબ ગીત ગાય ને, હા, કારણ કે એનો ત્યારે શું કહેવાય, એનો અવસર હોય છે. પછી કોનો દીકરો છે ને એ હું ધંધા કરે છે ને કાંઈ નો, વરરાજો છો ગીત ગાઓ. હા, અમુક વરરાજાને 3 દી હળદરમાં રાખી ત્યારે માઇન્ડ થોડોક તગે, 2 દી તો હળદર કાળી થાય, બાકી ભાઈમાં ફેર ન પડે, બોલો. અને બે આંખમાં ફૂલા હોય અને એક આંખ હાવ વનવે થઈ ગઈ, ત્રાહી થઈ ગઈ હોય. કેમેરા વાળો કે અહીંયા જુઓ અહીંયા જુઓ, એટલે ન્યા જ જોવે છે, તને લાગે છે થાંભલે સામું જોવે એમ, બાકી એના તો ફોકસ તારી હામાં જ છે. આવી પરિસ્થિતિ હોય તો આપણી માવું એમ કોઈ દી કીધું કે આવાના હું ગીત નહીં ગાઈએ? આપણી માવુના, આપણી જગદંબાઓના હૃદયમાં સાહેબ દરેક દીકરાના આવડા હરખા સ્થાન હોય, એમાં કોઈ દી કાંઈ વારો તારો હોય નહીં. એટલે એક ભાઈ મને પૂછ્યું, મને કે જેના લગ્ન થાય એને ઘોડા ઉપર શું કામ બેસાડવામાં આવે છે, એને તલવાર રાજાનો પોશાક શું કામ પહેરાવવામાં આવે છે, એના નામના ઢોલ વગાડવામાં આવે, એના ગીત ગાવામાં આવે, આનું કારણ શું? મેં કીધું એનું કારણ એટલું કે સમાજ બહુ દયાળુ છે. સમાજ આપણને મોટા કરવા માટે કેટલી મહેનત કરે સાહેબ. દીકરો કોઈ પણ ન હોય, એની ઘરે દીકરાનો જન્મ થાય, દીકરીનો જન્મ થાય તો માણસો જબલાથી ચાલુ કરે, કાલ્યો અમે જબલા આપીએ. એ જ દીકરાનું નામકરણ થાય ત્યારે પણ બારોટને ચોપડા વધાવે કે લ્યો અમે 5-5 રૂપિયા લખાવીએ, તમારા આંગળે પ્રસંગ સારો કરો, તમારો દીકરો રૂડો થાય. એ જ દીકરાના લગ્ન થાય પાછો સમાજ ચાંદલા કરે, ફુલેકા વધાવે, પીઠીઓ ના દે, કાલ્યો અમે આપીએ પણ તમારો વરો હારો કરો. એને આખો પ્રસંગ પૂરો થાય ને પછી પરિવાર બેહીને દીકરાને કહેવું જોવે કે દીકરા, અત્યાર સુધી તને રૂડો કરવા માટે આ જગત ચાંદલા સુધીથી લઈને તારા જબલા સુધી હારી આવ્યા. અરે છોડો સાહેબ, પેલા પૈસા નહોતા, આપણી પાસે કાંઈ નહોતું, ખાલી એક હોનાની વીંટી હોય તોય એને જેનો દીકરો ભણતો એને પહેરાવા જતા હતા સાહેબ. પૈસો નહોતો પણ પ્રેમ બહુ હતો. અત્યારે આ દેખા દેખીએ મારી નાખ્યા હાવ. પેલા હતું નહીં કાંઈ, પણ લાગણી તો બહુ હતી કે આપણે ત્યાં જઈ તો એનો વરો કેમ હારો થાય. અને હજી આપણી માતાઓમાં છે, જોજે કોઈ ગીતના પ્રસંગમાં જશે ને તો એ કાંઈ નહીં તો જો ના વાસણ ધોવાવાળું કોઈ નહીં હોય તો એ કેવડી હાડી પહેરી છે, કેવડી કિંમત, બધું છોડી મૂકશે. એ કસોટો વાળીને વાસણ, હાલો હાલો બે બાયું હાલો. અરે છોડો, કોકને ઘરે સત્યનારાયણની કથા હોય ને તો એ આપણી માવું એમણામ પ્રસાદ નહીં ખાય, એનાય બે કીર્તન ગાહે, કાંઈ નહીં તો સત્યનારાયણની આરતી ગાહે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા. અને આપણે બેઠા બેઠા કરતા હવે ગોરને ગયો ને થોડીક ઉતાવળ રાખે, હું કઠિયારો કઠિયારો કર્યા. નહીં તો રેખાથી આપણે ધોઈને ગાઈ નાખીએ તો આપણા બાપનું વયું હું જાય નહીં, પણ આપણી માવું કીર્તન ગાય, એને રૂડું કરશે. એટલે કોકનો આ દીકરો પડતો હોય તો એના બે ગીત ગાઈ લે કે હાલો બે ગીત ગાઈ લઈએ અને એને આપણે ઉજળો કરી દેખાડીએ. એ એમણામ લાડવા ઝપટ કરી નહીં આવે.